કેમ કરે? એ કંઈક મને મૂકી જો. અહીંયા બે ટીટમ રમે. મચ્છી કહેતો ને એ તો આ વેખલો મચ્છી છે. એ નથી. તો આ હારી સી માછલી કાઢી લઈને એક ટોંટરું કાઢી લઈ. ટમ. કેવો ટીટમ હે?
હેલો ફેમિલી, આજ તો જાણ છે આપણે દરિયામાં. નવું ઝાડ બાંધેલું હતું એટલે આપણે જોવાનું છે કેટલી મચ્છી આવે ઈ, ને આપણે બંધનમાં પણ કેટલી મચ્છી આવે તમને બધાને બતાવશું. બધા વીડિયો બનાવી દો.
ઝાલ જોવા માટે સેજલબેન જો તમે કંઈક કરે છે. ફેમિલી જો તમે આમ બૂટ બૂટ પહેરીને જાય છે ભાઈ, જાણે તો આમ લગ્નમાં ન તો એમ જાય મતલબ.
નહીં, દરિયામાં.
હું પકડવા?
શાક પકડવા જા જવા.
એને લીધો તમે સેજલબેનને કંઈક ચડ્યું છે. શું ચડ્યું?
આવ કંઈક છે, શું કહેવાય?
શું છે?
શું આ ગાયનું દૂધનું છે.
ભાઈ જે હોય દરિયામાં લઈ લેવું, પેલા જોવું પડે. આવું કંઈક છે. હા ભાઈ, સીપુમાં નીકળે એટલે શું હોય કંઈક નક્કી ન હોય ભાઈ આનું કંઈ. એટલે છે ને પાછું આપણે ફગાવી દઈએ. જે હોય નહીં પેલા દરિયામાં તરત લઈ લેવું હોય કા.
હા.
ભાઈ હમણાં છે ને આપણે દાડે પોકી દેવું કા.
હા.
તો ભાઈ કન્ટિન્યુ રહેતો સેજલ બને. જવો તમે પાછું કંઈક દેખાય. તો ભાઈ જવો તમે બૂટ હોતા પાણીમાં જાય, બૂટ હોતા પાણીમાં, બૂટની કઈ વેલ્યુ ન હોય ભાઈ દરિયામાં. જવો જેમ લાગે ને એમ જ્યાં હોય ના જાય, થોડી ખબર પડે.
લે હાટુ તો નહીં છે હોય.
હમણાં દાળે પોકી દઈ ને ભાઈ માછલે બાછલે તમને બતાવી.
રામ પોંઢ્યું છે ભાળો આમ જો.
હા હોડિયું જરાય.
હું ફાઈ ગઈ પેલા જો.
હા જરૂર જો ભાઈ હોડિયું મેં તમને બતાવી યાર. તમે છે ને વાહે ક્લિપ કરીને રિવર્સ વીડિયો લઈને જોવો ને એટલે તમને દેખાઈ જાય કા.
ઓલા પેલા પ્લાસ્ટિક નો વાઈટકો, પ્લાસ્ટિક નો વાઈટકો.
ભાઈ પ્લાસ્ટિકનો વ્હાઈટ કો ભાઈ દરિયામાં મળ્યો આપણને. જો બેન ભાળી ગયા લઈ આવ્યા.
આમાં કોકને ખાવું હોય તો લઈ જાવ.
ભાઈ ખાવું હોય તો લઈ જાવ ભાઈ, વ્હાઈટ કા લડે દરિયામાં. પાછો મેં કીધું આપણે એને શું કરવું કા. ફેમિલી આપણે શાક નાખવા માટે જો તમે આવું કંઈક ઝબલું લાવ્યા ને સેજલબેન જો તમે યાર અહીંયા ઊંચું કરે છે. જો તમે આપણે નવું ઝાડ બાંધેલું છે, કાલમાં બાંધ્યું, આપણે તો નહોતું બાંધ્યું ભાઈ, સેજલબેનની બાંધવા આવેલા હતા, આપણને કંઈ ખબર નથી. આપણે ભાઈ જોવા આવ્યા, મચ્છી આવશે એટલે તમને બતાવીશું ચોક્કસ. મચ્છી તો બતાવવાની જ છે આના વિડીયોની અંદર, તો યાર વિડીયોમાં રહેજો કા સેજલબેન.
હા.
તો ફેમિલી આવી રીતે કંઈક જોવાનું હોય અને ભાઈ અહીંયા કંઈક આવ્યું હોય એવું લાગે છે, પણ બગડી ગયેલું છે.
ઓહો, બે ટીટમ આવી ગયા.
ભાઈ સાહેબ ફાઇનલી ફેમિલી બે ટીટમ આવી જશે. અને ઓલું બગડી ગયેલું શાક છે એને ખાવા આવ્યા ને ભાઈ, બગડી ગયેલું શાક છે ને એને ખાવા આવ્યા.
હા.
તો એ પાછું આવે ગયું. હું કે બગડી ગયેલું ને લ્યો ફગાવી નાખ્યું એને છે ને રહેવા દેવાનું હતું.
એ દાણી બગડ બીજો આયા આમ જો. ઓહો,
ભાઈ સાહેબ કેટલા ટીટમ આવી ગયા?
આ બધા ત્રણ.
ત્રણ ટીટમ આવી ગયા. ખાલી શેડો જોઈએ ને ત્યાં તો કેવી રીતે કાઢે હું તમને બતાવું. ફેમિલી ટીટમને જો તમે આવી રીતે કાઢવાના હોય, એક ના હાટા ને ત્રણ ટીટમ, બોલો તમે તો વિચાર કરો. ટીટમ નહીં રહેવા ને?
નહીં.
હા આવડા દરિયામાં ટીટમ નહીં રહેવા દેતા, મને બધી ખબર છે.
છો.
એવું બધું હોય. અને ભાઈ હમા કાંઠે અમારે કેદી જવાના છે?
આજ બપ્પા કેતા હારા.
તો યાર ફેમિલી આજ વીળમાં જવાનું થાય ભાઈ.
આજ વેલમાં આવવાનું હે.
તમને છે ને આ બ્લોકની અંદર પાકી ખબર પડી જાય કા?
હા.
તો યાર વિડીયોમાં રહેજો એટલે પાકી ખબર પડી જાય.
પેલો ટીટમ હમણાં નીકળી જાય ભાઈ, જોઈ શકો તમે, પેલો ટીટમ નીકળી ગયો ભાઈ. આવી રીતે કાઢવાનો હોય. કેવો મસ્ત હે. આને શું કહેવાય?
ટીટમ. ટીટમ એ કહેવાય અને ઝીંગવાય કહેવાય.
ભાઈ ટીટમ મચ્છી આવી. તો ભાઈ એક ટીટમ પહેલા તો કાઢી લીધો ને આ બીજો ટીટમ કાઢે છે, તમે જોઈ શકો. ટીટમ તો ખાલી શેડો જોઈએ તો ત્રણ આવી ગયા, હજી તો કેટલા આવે કંઈ ખબર નથી. તો યાર વિડીયોમાં તમે રહો ને એટલે પાકું ખબર પડી જાય. તો આ પેલા ત્રણ ટીટમ કાઢી લઈને પછી આગળ કેટલું શાક આવે ને એ પછી તમને બતાવીશું. તો યાર વિડીયોમાં રહેજો. જોરદાર ટીટમ, કાંઈ ન ઘટે એવા. હા, ફરાડ ફરાડ કાઢી લેવા.
અને આવા ટીટમ હોય તો કેટલી મજા આવે કાઢવાની.
કવડો મોટો જવો ફેમિલી. ત્રણ ટીટમ અને એક કેસલી કાઢી લીધી છે ને ભાઈ હવે પાછું આગળ આપણે જોવાનું ચાલુ વાત કરી દીધી છે. અને આગળ પછી કેટલો માલ આવી તમને બતાવી. જો તમે આવી રીતે કંઈક જોવે. શું હતું?
કાંઈ નહોતું, હલવાઈ ગયો નતો કે બસ.
કાદીમાં હલવાઈ જાય એટલે કાઢવી પડે એવું બધું હોય. તો ટીટમ આવે ને એટલે તમને બતાવીએ કા.
હા.
પેલી કવડી મોટી માછલી આવી ગઈ, પકડો ને હમણાં વી જાય. ઓહો કરો રે ને. અને ભાઈ આગળ અહીંયા કંઈક શાક છે એવું પણ કાળું કાળું દેખાય. અને ત્રણ ટીટમ પછી એક માછલી અને બીજું કંઈક નવીન માછલું હે કા.
હા, ઈંડા વાળા માછલા ઈંડા નીકળી જાય.
ઈંડેળ વાળી માછલી તો આવી કંઈક હોય ઈંડેળ વાળી માછલી.
તમારે ખાવી હોય તો તમે પણ આવી જજો.
આવી જતો તમે દેહો મફતમાં.
<laughs> મફતમાં ન દે, પણ આ મહેનત કેટલી છે ખબર છે તમને?
યાર એવું બધું હોય તો નાખી દો ભાઈ ઠેલીમાં. કન્ટિન્યુ. આગળ હું આવ્યું ને અહીંયા એ ખબર પડશે હમણાં. છે ને દરિયાનો ઉકોય કહેવાય અને ગોંદરોય કહેવાય ભાઈ. અમે તો ઉકો કહીએ આને. ગોંદરા આવે ને એ અલગ આવે અને યાર ઉકોય અલગ આવે. તે દી ભાઈ આપણે એકવાર પીકડા ભાઈ વિડીયોમાં દેખાડ્યા. યાર ધોઈને તમને બતાવી એટલે તમને પણ ખબર પડી જાય આ શું છે એમ. શું છે તમે કોમેન્ટમાં કહેજો. શું છે અલબેન, તમને ખબર પડે? આમ ફેરવો તો ખબર પડે.
મન તો આ દરિયાનો કાળો હુકો આવે ને ઈ છે, આ મોટા મોટો ન થતો હોય ઈ હે.
હા એ છે
250 250 માથે થતા પણ મને ન ખબર.
એવું બધું છે. ચાલો ઠેલીમાં નાખી દીધું અને ભાઈ આગળ કેટલું શાક આવે એ હવે તમને દેખાડશું ફેમિલી. પછી પાછી ટોંટરા મચ્છી આવી ગઈ છે ને સેજલબેન કાઢે છે. પછી કાઢીને તમને યાર બતાવીએ. આ છે ને ધોઈ નાખ્યું એટલે તમને ખબર પડે કે કોઈ ટોંટરા મચ્છી. ઠેલીમાં નાખી દઈ અને પાછું જાળ જોવાનું ચાલુ કરી દઈએ. કેમ લાગે?
હા.
જાળ જોવાનું ચાલુ જ છે, પણ હવે કાંઈ ટીટમ ને એવું નહીં આવતું. બીજું કાંઈક કૂણું શાક આવશે તો પાછું બતાવીશું. બીજું કેમ કાંઈ શાક નહીં આવતું સેજલબેન?
કોને ખબર?
કંઈ ખબર ન હોય. આવી જાય તો પાસે પાસે તમને ખબર નહીં. હમણાં ત્રણ ટીટમ પાસે પાસે આવી જાય કા તરત ઘાય ઘા.
હા.
અને ભાઈ આ નવે નવું જાળ તો કાંઈ નહીં આવતું. જો તો ફેમિલી વેખા મચ્છી આવી છે. જુઓ આને છે ને વેખા મચ્છી કહેવાય. તો યાર તમે કહેતા કે વેખા મચ્છી એટલે શું, એ પણ છે ને તમને બધું શાક કાઢીને છેલ્લે છેલ્લે છે ને તમને ટોટલ શાક બતાવવાનું છે ફેમિલી, કેટલું આપણે પકડ્યું. અને તમે બધા વિડીયોમાં રહેજો એટલે મજા આવશે.
સારી પેટ સલવાઈ ગયેલું છે, બોલે તો ઘૂંસવાઈ ગયેલું છે, એટલે છે ને આપણથી નીકળે નહીં ભાઈ ઘડીકમાં. તો કાઢી નાખ્યું છે સેજલબેન. કંઈક છે તો
કહેલું ખાઈ દીધું છે.
કહલ્યું ખાઈ ગયું અને પછી બોલો જાળ જોવાઈ ગયું છે ભાઈ, પૂરું થઈ ગયું છે. અને ભાઈ ગયા છીએ આપણે હવે કાંઠે. હા, અને છે ને કેટલું શાક આવ્યું પછી તમને છે ને હમણાં કાંઠે જઈને બતાવી દઈ. તો યાર વિડીયોમાં રહેતો, મજા આવશે. અને હજી પણ મચ્છી બતાવી છો હજી ત્યાં ને બંધણે લાવવાની હજી બાકી. એટલે આપણે જો તમે એટલી કંઈક મચ્છી પકડી છે. અહીંયા બે ટીટમ રમે અને એક ટીટમ અહીંયા છે. આ છે રેખલા મચ્છી અને એક જીવતી જીવતી માછલી ને એક ટોટરું. તો ભાઈ એટલું કંઈક શાક આવી ગયું, આપણે ઘણું બધું શાક આવી ગયું યાર ફેમિલી. ભાઈ કેવા ટીટમ હે, ખાવા હોય તો ભાઈ લઈ જાઓ, પણ અમે મફત કોઈને દેતા નહીં છે ને.
હા.
કેમ મફત નહીં દેતા એ તારે કહેવાનું આવે.
મફત કેમ ન દેતા એમ કે પણ આમાં દરિયા મહેનત કેટલી થાય, પછી આપણે ગારો હોય એમાં ગારામાં હળવું હાલવું પડે, પછી તરણી બાંધણ કેટલી મહેનત થાય, પછી તાર કરવા મહેનત થાય કેટલી, પછી તો મફત તો કઈ ન દેવાય ને.
એવું બધું હોય ફેમિલી. સાહેબ આ છે ઈંડરવાળી માછલી, કે છે ડેન્જર છે ને. તમને છે ને વેખલા મચ્છી કહેતો ને, એ તો આ વેખલા મચ્છી છે એ નથી, એટલે છે ને આપણે ફગાવી દેવાની છે આને. ફેંકવું આઈ
કસલા ખાઈ
એટલે એને ખાઈ જાય. કેમ લાગે, ખાઈ દા કે?
ખાઈ દા, નાસ્તો થઈ દા.
હાલો ફેમિલી, આ કાળું માછલું છે ભાઈ. આ છે ને અમે ઉકો ઉકો કહેતા ને એ છે. તમે આને શું કહો કમેન્ટમાં કહી દેજો ભાઈ. આવું કંઈક છે. આને કેસલી ખાઈને ઉગી દેવા અહીં શેખા જેલી. ભાઈ સાહેબ આને ટોંટરોય કહેવાય અને કોયલરે કહેવાય. ડેન્જર છે ભાઈ સાહેબ. આ છે ટીટમ. કેવો ટીટમ હે જો, જોરદાર. કેમ કરે ઈ કંઈક મને મૂકી જો. આ સેદલબેને તો પકડવાની મજા આવે માછલા.
રમવાની મજા આવે.
રમવાની મજા આવે. તો ભાઈ ખાડા ખબીસામાંથી પાછા ભાગ્યા છીએ આપણે ઘરે. ફેમિલી આમાં બેલા કેવા છે જોઈ શકો તમે. એ તો ખાડો છે, નાવાનું મન થઈ જાય ને એવું પાણી છે. આપણે ઘરે ને જવાનું, એ તો આપણે બંધણે જવાનું છે ઝાડ જોવા. બંધણે પોગી ગયા અને અહીંયા શેડે તો તરણી બાંધેલી હતી. તો ભાઈ બે માછલીઓ આવી ગયું, એક તો અહીં ટીંગાઈ ને એક અહીંયા પીડી અને જો અહીંયા તો ટોંટરું આવ્યું. ભાઈ આગળ કેટલું આવશે ને એ ખબર પડશે. આમથી તે આ નાની માછલી છે ને એક નથી હારી, હારું નહીં તો એ ભલે ને રહી ને કાઢવી. આ ટીંગાઈને હારી છે એ કાઢી લો. તો આ હારી છે એ માછલી કાઢી લઈને એક ટોંટરું કાઢી લઈ. હવે આપણે ઘણા સમય પછી આપણા બંધણે આવ્યા. કાલ તો કદાચ દરિયાઈ ખેડૂતને આવ્યા. અને ભાઈ અહીંયા તો તમે બગલો ખાવા માંડ્યો છે. આપણે થોડુંક પકડી લઈ શાક, પછી તમને બતાવું. ઘડીક વાર આપણે પકડ્યું, પછી સેદલબેનને પાછું પકડવા આપી દીધું છે. અને ભાઈ થોડાક એવા હોંડી આવ્યા ખોટ જવાળમાં અને એક કસલી આવી અને એક ટીટમ છે, પણ આવતો નહીં કા. ટીટમ છે ભાઈ, પણ એક પકડાતો નથી એવી વાત છે. ભાઈ પાછા બગલા ભાઈ આવી ગયા, જોઈ શકો તમે. તમને એમ લાગે કે આ બગલા ભગત આવે, ભગત નહીં, એ છે ને મોટા ઓલા આવે, શું કહેવાય, શાક ખાવાના હેડ બંધાણી. તો ઉડીને જાય. ડોલા અહીં ટીંગાય છે. પાછો એક ટીટમ આવી ગયો એવું લાગે. તો પાછો એક ટીટમ આવી ગયો હો કે?
જાળમાં આવ્યો ફેમિલી. તમે પકડવાનું ચાલુ છે કામકાજ, આવી રીતે પકડવાનું હોય ભાઈ. આપણે અચાનક આવી ગયા છીએ અત્યારે મસબે અને ભાઈ આપણે જો તમે એટલો કંઈક નાસ્તો લીધો છે ભાઈ. અત્યારે નોખી નોખી વેરાયટીમાં ભાઈ બબલા છે ભાઈ, આ છે શ્રીફળ અને તો ગળણી પણ આપણે લીધી છે ચા ગાળવા માટે. એમાં છે ને ભાઈ હોપારી અને કાગળ ને એવું બધું સામાન છે ભાઈ ખલાસી ભાઈ માટે. આમાં તો છે ને એકલા ગાંઠિયા જ છે. તો ડબ્બીનો બાંધો છે. પેલા ધોવાનું વાટકા ધોવા માટે છે ને આ શું કહેવાય, આ મોરો આવે ને ફેમિલી, મોરો 10 વાળો આવશે કે 20 વાળો કંઈ ખબર નથી ભાઈ. મોરો લાવેલા છે ગામમાં. ખજૂર છે. આપણે રાશન પાણી એની એવું બધું તો લેવું પડે. તો ભાઈ પાણી આવી ગયું છે અને ભાઈ બરફ લઈને આયલા આવે છે. બરફના તગારા પણ દેખાતા છે ઓલરેડી, ત્રણ તગારા આયલા આવે છે.